તળાવ હોય, ઘણા હોય કે બાબર આ વિસ્તારની અંદર પવન વધારે હોવાને કારણે ખેતીના પાકો પણ બધા પડી ગયા છે. અને બીજું, રણ પ્રદેશની અંદર પાણીનો નિકાલ જનરલી અહીંથી થતો હોય છે, પરંતુ રણ પણ બધું ભરેલું છે અને પાકિસ્તાન બાજુથી પણ પાણી આવી રહ્યું છે અને બીજી બાજુ રાજસ્થાનનો જે વિસ્તાર છે ત્યાંથી લુણી નદી અને તેનું પાણી પણ આ રણમાં આવ્યું. બધું પાણી એક જગ્યાએ એકઠું થયું અને પશ્ચિમ દિશાથી પૂર્વ દિશા તરફ આવતો પવન છે, તો મોજા જે આવે છે, આ પાણી જે વરસાદનું પાણી જે રણમાં નિકાલ થવું પડે તેના બદલે સામે બેક મારી છે, જેથી કરીને રણની અંદર પણ પાંચ સાત ફૂટ પાણી અને ખેતરોની અંદર પણ ઘણી જગ્યાએ પાંચ ફૂટ, સાત ફૂટ, દસ ફૂટ સુધીનું પાણી અહીંયા સંગ્રહાઈ ગયું. આજે વરસાદ બપોર પછી અત્યારે બંધ રહ્યો. સવારે વહેલા જ આની ગંભીરતા લઈને કલેક્ટરશ્રીએ જિલ્લાના અધિકારીશ્રીઓને અલગ અલગ કામ સોંપ્યું. અલગ અલગ ટીમોને તાલુકા પણ સાથે એસડીએમ કક્ષાના અધિકારીઓને, એકથી વધારે એસડીએમ કક્ષાના અધિકારીઓને એક એક તાલુકાની અંદર જે ગંભીરતા છે એ પ્રમાણે એમને જવાબદારી સોંપીને એ કામ ચાલુ કર્યું. લોકોને રેસ્ક્યુ કરીને બહાર કાઢવાનું જે કામ હતું એમાં પણ એનડીઆરએફની ટીમ અને એ લોકોએ પણ કામ કરીને કેટલાક લોકોને બચાવવાનું કામ કર્યું છે. હજુ પણ કેટલાક લોકો ફસાયેલા છે, એને આજે રાત્રે અને કાલ સવાર સુધીમાં લાવી દેશે. જે જગ્યા ઉપર છે ત્યાં એ લોકો સલામત છે તેવા પણ સમાચાર એમણે જિલ્લા તંત્રને આપ્યા છે. ઇલેક્ટ્રિસિટી સમયસર પહોંચી જાય એ સૌથી પહેલી પ્રાયોરિટી અને યુજીવીસીએલની પૂરી ટીમ, એમના એમડી પણ અહીં આવ્યા છે અને પૂરી ટીમ કામે લાગી છે. એકસો ને પચીસ ગામને બાદ કરતાં બાકીના બધા ગામ કાલે સાંજ પહેલાં, જેની અંદર ફૂલ પાણી ભરેલું છે વધારે, જ્યાં ખોદી નથી શકાય એવું, એટલા જ માત્ર ગામોની અંદર ત્યાં બાકી રહેશે. બીજા બધા ગામોમાં સાંજ સુધીમાં કનેક્ટિવિટી એ લોકો કરે, ઇલેક્ટ્રિસિટી ચાલુ થઈ જશે એવી એ લોકોએ ખાતરી આપી છે. છપ્પન જેટલી ટીમો બનાવીને અલગ અલગ ઉત્તર ગુજરાતમાંથી અહીંયા ડિપ્લોય કરેલા. તે સિવાય આરએનબીની ટીમ, પંચાયત અને સ્ટેટ બંનેની ટીમો પણ આવી છે. જે રોડની કનેક્ટિવિટી નથી તેને પણ કામ કરવા માટે ઝોનના અધિકારી એ અહીંયા આવી ગયા અને એ પણ કામ ઉપર હાથ ઉપર લીધું. એ જ પ્રમાણે.